રાધે કૃષ્ણ મિત્રો આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો ચાલો જાણીએ કે કળયુગનો અંત ક્યારે આવશે કળયુગનો અંત નજીક છે દેવી કલકી પુરાણ અને ગરુડ પુરાણમાં એવી વાતો લખવામાં આવી છે જે તમારા રૂવાટા ઊભા કરી શકે છે કળયુગના અંતનો દ્રશ્ય માત્ર કલ્પના કરવાથી જ માણસનું મન ડર અને આચર્યથી ભરાઈ શકે છે આ યુગ એટલું ભયાનક હશે કે તે તમારા હૃદયને હચમચાવી નાખશે પરંતુ આ કોઈ કાલ્પનિક વાર્તા નથી પરંતુ હકીકત છે આ પવિત્ર ગ્રંથોમાં લખેલી વાતો આવનારા સમયની ભયંકર સચ્ચાઈથી માહિતગાર કરે છે આ જ કારણ છે કે વિદ્વાનો વારંવાર કહે છે કે આ શાસ્ત્રોનો અભ્યાસ માત્ર શ્રદ્ધાનો વિષય નથી પરંતુ એક ચેતવણી છે જેથી આપણે વર્તમાનમાં આપણા વર્તનને સુધારી શકીએ આજે આપણે એના જ વિશે વિસ્તારથી જાણીશું અને તમને જણાવીશું અમારી વિનંતી છે કે આ માહિતીને અંત સુધી જુઓ અને અમારી સાથે જોડાયેલા રહો

ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ વચ્ચેનો તફાવત જ આપણને એ સમજવામાં મદદ કરશે કે શા માટે સમય જતાં ધર્મ અને સત્યની શક્તિ ઓછી થતી જાય છે અને પાપ અને અધર્મનો પ્રભાવ વધતો જાય છે. સૌથી પહેલા આપણે એ વાર્તાને જાણીશું જે આ ગ્રંથોમાં વર્ણવેલી છે. એ પછી અમે તમને એ બધા જ મનોરંજક અને ભયાનક દ્રશ્યો જણાવીશું જે કળયુગના અંતમાં બનવાના છે આ કથાઓમાં માત્ર ભવિષ્યનું ચિત્રાણ નથી પરંતુ એ સંદેશ પણ છે કે માણસે કેવી રીતે પોતાના વિચારો અને કર્મો પર કાબૂ રાખવો જોઈએ તો અમારી સાથે જોડાયેલા રહો કારણ કે આ યાત્રા માત્ર જ્ઞાન વધારનારી નહીં પરંતુ તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે પણ મજબૂર કરશે હિન્દુ શાસ્ત્રોમાં કળયુગની ઉંમર ચાર લાખ બત્રીસ હજાર માનવામાં આવે છે આ વિવરણ ભાગવત પુરાણ વિષ્ણુ પુરાણ લિંગ પુરાણ અને ગરુડ પુરાણમાં પણ મળે છે કળિયુગની શરૂઆત મહાભારત યુદ્ધ પછી દ્વાપર યુગના અંતમાં માનવામાં આવે છે અત્યારે લગભગ

મહાભારતના યુદ્ધની સમાપ્તિ પછી જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિ હસ્તિનાપુરના સિંહાસન પર બેઠા ત્યારે તેમના મનમાં સૃષ્ટિના ભવિષ્યને લઈને અનેક પ્રશ્નો અને ચિંતાઓ ઊભી થઈ દ્વાપર યુગ હવે પૂરું થવાની તૈયારીમાં હતો અને કળયુગના આવવાના સંકેતો સ્પષ્ટ રીતે દેખાવા લાગ્યા હતા યુધિષ્ઠિરને એ ડર સતાવી રહ્યો હતો કે આવનારા યુગમાં માનવ જીવનનું સ્વરૂપ કેવું હશે ધર્મની સ્થિતિ શું રહેશે અને સત્યનું શું થશે તેમના મનમાં એ પણ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું આવનારા લોકો ધર્મ અને અધર્મની વચ્ચેનો ભેદ પારખી શકશે કે પછી માત્ર મોહ અને લાલચમાં ફસાઈ જશે આ ચિંતાનો ઉકેલ મેળવવા માટે તેમણે પોતાના ચારેય ભાઈઓ ભીમ અર્જુન અને નકુલ સહદેવ સાથે ભગવાન શ્રી કૃષ્ણની સલાહ લેવાનો નિર્ણય કર્યો યુધિષ્ઠિરે પોતાના ભાઈઓને બોલાવ્યા અર્જુન જે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેતો હતો તેણે નિશ્ચિત અવાજમાં પૂછ્યું કે હે મોટા ભાઈ તમે આટલા બધા બેચેન કેમ છો શું કોઈ દુશ્મને હસ્તિના પર હુમલો કરવાની હિંમત કરી છે જો એવું હોય તો તમે અમને આજ્ઞા આપો હું હમણાં જ જઈને તેનો નાશ કરી દઈશ યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લઈને કહ્યું કે હે અર્જુન હું તારા પરાક્રમથી સારી રીતે પરિચિત છું આ પૃથ્વી પર કોઈ પણ દુશ્મન એટલો હિંમતવાન નથી કે હસ્તિનાપુર પર હુમલો કરવાનો વિચાર પણ કરે મારી ચિંતા કોઈ બહારના દુશ્મનને કારણે નથી પરંતુ

કૃપા કરીને અમને કહું કે કયું સંકટ આપણી સામે છે યુધિષ્ઠિરે ગંભીર અવાજમાં જવાબ આપ્યો કે હે ભીમ તું સાચું કહે છે એક ભયંકર સંકટ ભય છે હું કલયુગના પ્રભાવ વિશે વિચારીને ચિંતિત છું એટલે મેં નક્કી કર્યું છે કે આપણે દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ પાસે જવું જોઈએ માત્ર એ જ આપણને આ ચિંતામાંથી મુક્ત કરી શકે છે બધા પાંડવો યુધિષ્ઠિરની વાત સાથે સહેમત થયા અર્જુને કહ્યું કે તમે સાચું કહો છો ભાઈ શ્રી કૃષ્ણ જ આ સમયે સૌથી જ્ઞાની અને ભવિષ્યને જોનારા છે આપણે તેમની પાસે જ જવું જોઈએ ભીમે પણ ઉત્સાહથી કહ્યું કે હે ધર્મરાજ હું તમારી સાથે છું નકુલ અને સહદેવે પણ તરત જ હા પાડતા કહ્યું કે આ નિર્ણય જ સૌથી યોગ્ય છે આ રીતે બધા પાંડવો દ્વારિકા તરફ જવા નીકળ્યા દ્વારિકાની પવિત્ર નગરીમાં પહોંચીને પાંડવોનું ભગવાન શ્રી કૃષ્ણએ પૂરા દિલથી સ્વાગત કર્યું યુધિષ્ઠિરે તેમના ચરણોમાં પ્રણામ કરતા કહ્યું કે હે કેશવ તમને વારંવાર નમસ્કાર તમે તો અંતર્યામી છો દ્વાપરયુગ હવે પૂરો થવાનો છે અને કળિયુગના સંકેતો સ્પષ્ટ દેખાવા લાગ્યા છે હું એ જાણવા માંગુ છું કે કળયુગમાં માણસનો સ્વભાવ અને વર્તન કેવું હશે તે કેવા કાર્યોમાં લાગેલા હશે અને મોક્ષ મેળવા માટે તેણે શું કરવું પડશે ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે હે ધર્મરાજ તમારી જાણવાની ઈચ્છા ખૂબ જ યોગ્ય છે કળયુગના પ્રભાવને સમજવું એ માત્ર તમારા માટે જ નહીં પરંતુ સમગ્ર માનવજાતિ માટે મહત્વપૂર્ણ છે પરંતુ એનો જવાબ હું સીધા શબ્દોમાં નથી આપી શકતો કારણ કે તેને અનુભવ દ્વારા સમજવું વધારે જરૂરી છે યુધિષ્ઠિરે ઉત્સુકતાથી પૂછ્યું કે હે માધવ તમે જે પ્રકારની પરીક્ષાની વાત કરી રહ્યા છો એના માટે અમારે શું કરવું પડશે શ્રી કૃષ્ણે કહ્યું કે હે મહારાજ તમારે અને અને તમારા ચારેય અલગ અલગ દિશાઓમાં આવેલા રહસ્યમય જંગલોમાં જંગલોમાં જવું પડશે એ અનેક વિચિત્ર અને અદભુત દ્રશ્યો તમને દેખાશે એ દ્રશ્યો એ પરિસ્થિતિઓના પ્રતીક હશે જે કળયુગમાં દેખાશે જ્યારે તમે એ અનુભવને લઈને મારી પાસે પાછા આવશો અને મને જણાવશો ત્યારે હું તમને કળિયુગના સાચા પ્રભાવ અને તેના રહસ્યો વિસ્તારથી સમજાવીશ યુધિષ્ઠિરે ગંભીરતાથી જવાબ આપ્યો કે જેવી તમારી આજ્ઞા કહેશો તમે જે જગ્યા તરફ ઇશારો કરશો અમે ત્યાં જવા માટે તૈયાર છીએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે અને તમારા ભાઈઓ અલગ અલગ દિશાઓમાં જાઓ ત્યાં ભયંકર અને રહસ્યમય જંગલો છે તેમાં કોઈ અસામાન્ય ઘટના કે વિચિત્ર દેખાય તો તેને ધ્યાનથી જોજો અને પાછા આવીને મને કહેજો ત્યારે કળિયુગના રહસ્યને સારી રીતે સમજી શકશો ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાનું પાલન કરીને પાંડવો પોતાના રથોને ત્યાં જ છોડીને પગપાળા જંગલ તરફ ચાલી નીકળ્યા વાતાવરણ બહારથી શાંત લાગતું હતું પરંતુ અંદર એક રહસ્યમય હતી જાણે દરેક ઝાડ ને હવા કંઈક કહેવા માંગતી હોય પાંડવો અલગ અલગ દિશાઓમાં નીકળી ગયા જેથી વધુમાં વધુ અનુભવ મેળવી શકે યુધિષ્ઠિરને એક ઘડ અને અંધાર જંગલમાં એક વિચિત્ર દ્રશ્ય દેખાયું તેમણે એક ખૂબ મોટો હાથી જોયો જેને બે સૂંઢ હતી એ હાથી પોતાની બંને સૂંઢથી મોટા મોટા ઝાડને ઉખેડી રહ્યો હતો જાણે તેની શક્તિનો કોઈ પાર જ ન હોય યુધિષ્ઠિર આ જોઈને નવાઈ પામી ગયા અને વિચારવા લાગ્યા કે આ અસામાન્ય દ્રશ્ય શું સંકેત આપી રહ્યું છે અર્જુન એક શાંત અને સુંદર જંગલમાં પહોંચ્યો જ્યાં ચારે બાજુ હરિયાળી અને પક્ષીઓનું મધુર કલરવ વાતાવરણને ખુશનુમા બનાવી રહ્યો હતો આ શાંતિની વચ્ચે તેણે અચાનક એક વિચિત્ર દ્રશ્ય જોયું તેની સામે એક મોટું પક્ષી હતું જેની પાંખો પર વેદોની રૂચાઓ લખેલી હતી આ પક્ષી દેખાવમાં પવિત્ર અને જ્ઞાનનું પ્રતિક લાગતું હતું પરંતુ એ જ સમયે તેણે મરેલા જીવોનું માંસ ખાવાનું શરૂ કરી દીધું અર્જુન આ જોઈને ઊંડા વિચારમાં પડી ગયો કે આ કેવો વિરોધાભાસ છે જ્યાં એક બાજુ પવિત્ર વેદોનું જ્ઞાન છે અને બીજી બાજુ હિંસા અને માંસાહાર ભીમ એક લીલા સમઘાસના મેદાનમાં પહોંચ્યો અને જ્યાં ગાયોનું મોટું ટોળું ફરી રહ્યું હતું ત્યાં તેની નજર એક અદ્ભુત અને પીડાદાયક દ્રશ્ય પર પડી એક ગાય એ હમણાં જ એક વાછરડાને જન્મ આપ્યો હતો અને પોતાની મમતામાં તેને જોર જોરથી છાટવા લાગી પરંતુ વધુ પડતું છાટવાની કારણે વાછરડું લોહી લુહાણ થઈ ગયું ભીમ આચર્ય ચકિત રહી ગયો અને તેના મનમાં વિચાર આવ્યો કે આ કેવી મમતા છે જે પોતાના જ બાળકને ઈજા પહોંચાડી રહી છે સહદેવ એક શાંત તણાવ પાસે પરંતુ વચ્ચેનો સૌથી ઊંડો કુવો પૂરેપૂરો સૂકો હતો આ અજીબ દ્રશ્ય જોઈને સહદેવ વિચારમાં પડી ગયો કે આખરે શું સંકેત અને કઈ ઇશારા તરફ કરી રહ્યું છે અને શા માટે સૌથી ઊંડો કૂવો જે સૌથી વધુ પાણી ભેગું કરવાને લાયક હોવું જોઈએ તે સાવ ખાલી છે નકુલ એક પહાડી વિસ્તાર તરફ આગળ વધ્યો ઊંચા ઊંચા પર્વતો પર ધાર અને લીલાછમ ઝાડનું સુંદર દ્રશ્ય જોઈને તેનું મન ખુશ થઈ ગયું પરંતુ અચાનક તેણે જોયું કે એક મોટી શિલા પહાડ પરથી ગબડી રહી છે એ પોતાના રસ્તામાં આવતા મોટા મોટા ઝાડને બે ઉખાડી રહી છે પરંતુ જેવી એ શિલા એક નાના છોડ પાસે પહોંચી અચાનક ત્યાં જ અટકી ગઈ નકુલા જોઈને દંગ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે આ નાનકડા છોડે આટલી મોટી શિલાને કેવી રીતે રોકી દીધી સાંજ થતા જ પાંડવો પોત પોતાના અનુભવ લઈને જંગલમાંથી પાછા ફર્યા અને ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા તેમણે એક પછી એક પોતાના જોયેલા દ્રશ્યો વર્ણવ્યા યુધિષ્ઠિરે કહ્યું કે પ્રભુ મેં બે સૂંઢવાળો હાથી જોયું શ્રીકૃષ્ણ હસ્યા અને બોલ્યા કે હે ધર્મરાજ આ દ્રશ્ય બતાવે છે કે કળિયુગમાં શાસકો બેવડી છાલ છલશે જેઓ ઉપરથી ધર્મ અને ન્યાયનો દેખાવ કરશે પરંતુ અંદરથી પ્રજાનું શોષણ કરશે બંને બાજુથી તેઓ માત્ર પોતાનો જ સ્વાર્થ પૂરો કરશે અર્જુને કહ્યું પ્રભુ મે એક પક્ષી જોયું જેની પાંખો પર વેદોની રૂચાઓ લખેલી હતી પરંતુ તે માંસ ખાઈ રહ્યું હતું શ્રી કૃષ્ણ જવાબ આપ્યો કે અર્જુન કળયુગમાં વિદ્વાન અને પંડિત કહેવાતા લોકો જ્ઞાન તો રાખશે પરંતુ તેમના હૃદય પવિત્ર નહીં હોય તેઓ વેદો અને ધર્મનો ઉપયોગ માત્ર પૈસા અને પ્રતિષ્ઠા મેળવવા માટે જ કરશે તેમનું વર્તન જ્ઞાનથી વિપરીત હશે ભીમે કહ્યું પ્રભુ મેં જોયું કે એક ગાય પોતાના વાછરડાને એટલું છાંટ્યું કે તે ઘાયલ થઈ ગયું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ભીમ કળયુગમાં માતા પિતાનો વધુ પડતો પ્રેમ બાળકો માટે બંધન બની જશે તેવું એવો પ્રેમ આપશે પણ તે પ્રેમ બાળકોને આત્મનિર્ભર બનતા રોકશે મમતાનો અતિરેક પ્રેમ પીડાનું કારણ બનશે સહદેવે કહ્યું પ્રભુ મે સાત કૂવામાંથી જોયું કે વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સાવ સૂકું હતો જ્યારે બાકીના છ કૂવા પાણીથી ભરેલા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે સહદેવ કળિયુગમાં લોકો બહારથી તો સમૃદ્ધ અને પૈસાદાર દેખાશે પરંતુ તેમની અંદર દયા અને મદદની ભાવના નહીં પોતાના સ્વાર્થમાં ડૂબેલા રહેશે આ સ્વાર્થીપણું જ કળિયુગની સૌથી મોટી ઓળખ બનશે નકુલે કહ્યું કે હે પ્રભુ મેં એક મોટી શિલાને પહાડ પરથી ગબડતી જોઈ જે પોતાના રસ્તામાં આવતા મોટા મોટા ઉખેડી રહી હતી પરંતુ એક નાનકડો છોડ તેની સામે આવીને તેને રોકી દે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હે નકુલ આ દ્રશ્ય બતાવે છે કે કળિયુગમાં ધન શક્તિ અને સત્તા કોઈને પણ વિનાશથી બચાવી શકશે નહીં પરંતુ જો કોઈ માણસ સાચા મનથી ભગવાનનું નામ લે અને ભક્તિમાં સ્થિર રહે તો તે નાના છોડની જેમ દરેક સંકટને રોકી શકે છે આ ભક્તિ જ આ યુગમાં માણસનો સૌથી મોટો સહારો બનશે આ પ્રસંગ અહીં પૂરો થાય છે પરંતુ ગરુડ પુરાણમાં એક પ્રસંગ આવે છે કે જ્યારે ગરુડજીએ ભગવાન વિષ્ણુને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ ચાર યુગો સતયુગ ત્રેતાયુગ અને કળયુગને સૌથી ભયંકર કેમ માનવામાં આવે છે તેના અંતના શું સંકેતો હશે અને આ યુગ કઈ રીતે પૂરો થશે ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે હે ગરુડ કળિયુગમાં અધર્મ સ્વાર્થ અને પાપનું સામ્રાજ્ય હશે તેનો અંત સમયે જે સૃષ્ટિના વિનાશ તરફ ઇશારો કરશે ચાલો આ પાંચ મુખ્ય સંકેતો નહીં સમજીએ પહેલો સંકેત માનવ ઉંમરમાં ઘટાડો કળિયુગના અંતિમ સમયમાં માણસની ઉંમર ખૂબ જ ઓછી થઈ જશે સરેરાશ જીવન ફક્ત વીસ વર્ષનું જ રહેશે લોકો બાર વર્ષની ઉંમરે જ વૃદ્ધ અવસ્થાના લક્ષણો બતાવવા લાગશે વાળ સફેદ થઈ જશે ચહેરા કરચલીઓથી ભરાઈ જશે અને શરીર રોગોથી ઘેરાઈ જશે આ શારીરિક પતન માત્ર શરીરનું જ નહીં પરંતુ માણસની જીવનશૈલી અને નૈતિકતાના પતનનું પણ પરિણામ હશે લોકો બિન આરોગ્યકર ખોરાક અનિયમિત દિનચર્યા અને તણાવભર્યા જીવનના કારણે શારીરિક અને માનસિક રીતે નબળા પડી જશે સ્ત્રીઓ માત્ર આઠ વર્ષથી જ નવ વર્ષની ઉંમરે જ સંતાનોને જન્મ આપવા લાગશે પરંતુ તેમની નબળાઈ એટલી હશે કે તેઓ બાળકનો ઉછેર બરાબર નહીં કરી શકે બાળકો કુપોષણ અને નબળાઈનો શિકાર બનશે જેનાથી આવનારી પેઢીઓ સતત અશક્ત અને રોગી બનતી જશે આનાથી પરિપક્વતા અને સામાજિક માળખું પૂરી પૂરું ભાંગી પડશે લોકો પોતાની ભૌતિક ઈચ્છાઓ પૂરી કરવામાં એટલા ગુચવાઈ જશે કે સંબંધો અને પરિવાર પ્રત્યે વિદરકાર બની જશે આ સંકેતથી સ્પષ્ટ છે કે કળયુગના અંતિમ સમયમાં માણસની શારીરિક અને માનસિક શક્તિનો પૂરેપૂરો નાશ થશે સમાજમાં અવ્યવસ્થા અશાંતિ અરાજકતા વધશે પરસ્પર પ્રેમ અને વિશ્વાસ તૂટી જશે અને માત્ર સ્વાર્થ જ જીવનનો આધાર બનશે આ પરિસ્થિતિ આપણને ચેતવણી આપે છે કે જો સંતુલિત જીવન શૈલી અને નૈતિકતાનું પાલન ન કરવામાં આવ્યું તો આવનારી પેઢીઓ અંધકારમાં ડૂબી જશે બીજો સંકેત પતિ પતિવ્રતા સ્ત્રીઓનો અંતમાં નૈતિકતા અને ધર્મનું એટલું બધું પતન થશે કે પતિવ્રતા સ્ત્રીઓ લગભગ ગાયબ થઈ જશે એક સ્ત્રી ઘણા પુરુષો સાથે સંબંધ બાંધશે જે સમાજમાં નૈતિક પતન અને પારિવારિક વિઘટનનો સૌથી મોટો સંકેત હશે તે સમયે લગ્ન અને સંબંધોની પવિત્રતા પૂરી થઈ જશે લોકો ધાર્મિક કાર્યો જેવા કે પૂજાપાઠ, શ્રાદ્ધ અંતિમ સંસ્કાર અને લગ્ન જેવા સંસ્કારોથી પૂરી પૂરા વિમુખ થઈ જશે પાણીની અછતના કારણે લોકો નાવાનું બંધ કરી દેશે જેનાથી માત્ર શારીરિક સ્વચ્છતા જ નહીં પરંતુ આધ્યાત્મિક પવિત્રતા પણ નાશ પામશે ખાવા પીવાની આદતોમાં ભારે ફેરફાર થશે માંસાહારનું જોર વધશે અને ફળો શાકભાજી અને અનાજ જેવા સાત્વિક ખોરાક દુર્લભ થઈ જશે લોકો પોતાના પહેરવેશમાં પણ ભૌતિકતાને મહત્વ આપશે તેઓ ચમકદાર ચુસ્ત અને ભડકીલા કપડા પહેરશે જે તેમની અંદરની સાધના અને આધ્યાત્મિકતાથી દૂરીને સ્પષ્ટ રીતે બતાવશે સમાજનું વાતાવરણ સ્વાર્થ લાલચ ચેતરપિંડી અને કપટથી ભરાઈ જશે સંબંધોમાં વિશ્વાસની કમી હશે અને લોકો માત્ર પોતાની સુખ સુવિધાઓ અને ભૌતિક ઈચ્છાઓ માટે જીવશે ધર્મ અને ફરજોથી મોઢું ફેરવીને તેઓ માત્ર દુનિયાવી સુખોની શોધ કરશે આ પરિસ્થિતિ સામાજિક અવિશ્વાસ અશાંતિ અને અનૈતિકતાને વધુ પ્રોત્સાહન આપશે તેથી ગરુડ પુરાણ એ શીખવે છે કે માત્ર ધર્મ અને નૈતિકતા જ સમાજને સ્થિર અને સુમેળભર્યો બનાવી શકે છે ત્રીજો સંકેત વૃક્ષોનું ફળ વગરનું થવું કળિયુગના અંતિમ સમયે પ્રકૃતિ પર ભયંકર સંકટ આવશે વૃક્ષો ફળ અને ફૂલ આપવાનું બંધ કરી દેશે અને માત્ર શમીનું વૃક્ષ જ જીવતું રહેશે લોકો શાકાહારને લગભગ પૂરી પૂરો છોડી દેશે અને માંસાહાર પર આધાર રાખતો થઈ જશે ભોજન તામસિક અને રોગ ફેલાવનારું હશે જેનાથી લોકો નાની ઉંમરમાં જ ગંભીર બીમારીઓનો શિકાર બનશે ગાયોની પૂજાનું મહત્વ પૂરું થઈ જશે લોકો તેમને માત્ર દૂધ અને માંસ માટે જ પાળશે આ સંકેત પ્રકૃતિ પ્રત્યે માણસની બેદરકારી અને આડેધડ શોષણનો પરિણામ છે જંગલોના આડેધડ કાપ પ્રદૂષણ અને કુદરતી સંસાધનોના દુરુપયોગથી પર્યાવરણનું સંતુલન પૂરેપૂરું બગડી જશે વૃક્ષોનું થવું અને પેઢીઓ સતત નબળી પડતી જશે આ પરિસ્થિતિ આપણને ચેતવણી આપે છે કે પ્રકૃતિનું રક્ષણ તેના પ્રત્યે આદર જ માનવ અસ્તિત્વને બચાવી શકે છે ચોથો સંકેત ઓછો વરસાદ કળિયુગના અંતિમ તબક્કામાં વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે ખેતરોમાં અનાજનું ઉત્પાદન લગભગ બંધ થઈ જશે જે થોડું ઘણું અનાજ ઉગશે તે સ્વાદ વગરનું રસ વગરનું અને પોષક તત્વ વગરનું હશે ફળોમાં મીઠાશ અને રસની કમી થઈ જશે લોકો ખોરાક અને પાણી માટે તડપશે તે સમય માત્ર બકરીઓનું દૂધ જ એકમાત્ર સહારો હશે જે કુદરતી સંસાધનોની ભયાનક અછતને સ્પષ્ટ રીતે બતાવશે આ પરિસ્થિતિ સામાજિક અને આર્થિક સંકટને વધુ ઊંડો બનાવશે લોકો જીવનની મૂળભૂત જરૂરિયાતો જેવી કે ખોરાક અને પાણી માટે સંઘર્ષ કરશે ખેતી અને કૃષિના કામો પૂરેપૂરા બંધ થઈ જશે આનાથી સમાજમાં ભૂખમરો અશાંતિ અને હિંસા વધશે આ સંકેત બતાવે છે કે પર્યાવરણનો વિનાશ અને માણસની બેદરકારી જ આવનારા સંકટોનું મૂળ છે ગરુડ પુરાણ આ પ્રસંગ દ્વારા આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિનું રક્ષણ અસંતુલિત જીવન અને ધર્મનું પાલન જ માનવતાને બચાવી શકશે આ પછી ભગવાન વિષ્ણુ અને ગરુડજીનો આ પ્રસંગ પૂરો થાય છે ચાલો હવે આપણે જાણીએ કે કઈ રીતે કળિયુગનો અંત થશે કળિયુગના અંતનો સૌથી ભયંકર સંકેત હશે સાત સૂર્યોનો ઉદય ભગવાન વિષ્ણુ પોતે જ સૂર્યના અગન ગોળા જેવા કિરણોમાં બેસીને આખી પૃથ્વીનું પાણી શોષી લેશે સાત સૂર્યોની તીવ્ર ગરમીથી નદીઓ સમુદ્રો તળાવો સરોવરો બધું જ સુકાઈ જશે પૃથ્વીની દરેક જીવ દરેક વૃક્ષ અને દરેક પર્વત એ અસહ્ય ગરમીથી બળીને રાખ થઈ જશે ધરતીની સપાટી પર માત્ર સળગતી રાખ અને રાખમાંથી ઉડતો ધુમાડો જ રહી જશે આ દ્રશ્ય આખી સૃષ્ટિના અંતની જાહેરાત કરશે આ પછી ભગવાન વિષ્ણુ રુદ્ર રૂપ ધારણ કરશે અને એવા ભયંકર વાદળો ઉત્પન્ન કરશે જે વર્ષો સુધી સતત વર્ષ્યા કરશે આ વરસાદ સાધારણ વરસાદ નહીં હોય તેના ટીપા વજ્ર જેવા કઠોર અને વિનાશક હશે સતત વરસતા પાણીથી પૃથ્વી પાણીમાં ડૂબી જશે પર્વતો સમુદ્રમાં ડૂબી જશે અને બાકી રહેલું જીવન લહેરોમાં સમાઈ જશે આખા સંસારનો અંત થઈ જશે અને આ પ્રલય સૃષ્ટિના ચક્રનો એક સ્વાભાવિક તબક્કો સાબિત થશે એક અંત જે નવી શરૂઆતનો રસ્તો ખોલે છે જ્યારે અધર્મ પાપ અને સ્વાર્થ તેની પહોંચી જશે ત્યારે આ જરૂરી બની જશે પરંતુ આ વિનાશ માત્ર નાશનું પ્રતિક નથી પરંતુ શુદ્ધિ કરવાની એક પ્રક્રિયા છે ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું કે આ અંત એક નવી સવારની ભૂમિકા છે જ્યારે વર્તમાન સૃષ્ટિ નષ્ટ થઈ જશે ત્યારે પરમાત્મા પોતાની ઈચ્છાથી એક નવી શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિનું નિર્માણ કરશે તે નવી સૃષ્ટિમાં ધર્મ સત્ય અને આધ્યાત્મિકતાનું ફરી ઉદય થશે ફક્ત એ જ જીવોને ત્યાં સ્થાન મળશે જેમણે ધર્મ અને સત્યનું પાલન કર્યું હશે આ મેસેજ આપણને એ શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ કેમ ન હોય ધર્મ અને સચ્ચાઈનો રસ્તો ક્યારેય ન છોડવો જોઈએ કારણ કે આજ રસ્તો આપણને પ્રલયના અંધકાર પછી આવનારી નવી સૃષ્ટિમાં સ્થાન અપાવે છે અને આપણા જીવનને સાર્થિક બનાવે છે તો મિત્રો આ હતી કળયુગના અંતની દિવ્ય ભવિષ્યવાણી જે આપણને ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે જો તમને આ કથા ગમી હોય તો હમણાં જ લાઈક કરો તમારા પરિચિતો સાથે શેર કરો અને આવા જ વધુ રહસ્યમય અને ધાર્મિક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા જો તમે પણ ભગવાન પર વિશ્વાસ રાખો છો તો હમણાં જ કમેન્ટ બોક્સમાં પૂરા મનથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો મારી સાથે અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે